માણસના ચાર ભેદ છે. હવે આપણે વિચારવાનું છે કે આપણે માનવ સૃષ્ટિમાં માનવ છીએ કે દાનવ છીએ કે દેવ છીએ કે જંગલી માનવ જેને આદિ કહેવામાં આવે એ છે. એટલે શિવ મહાપુરાણનો પ્રસંગ છે, એટલા માટે જીવનમાં સમજવા જેવો છે. હવે આ ચાર પ્રકાર જે મનુષ્યમાં બતાવ્યા છે, મનુષ્યની પ્રકૃતિમાં, એ આપણે વિચારવાનું છે કે આપણે આમાંથી કઈ પ્રકૃતિમાં છીએ. એક મનુષ્યત્વ, જેને માનવ કહે છે, એ પહેલો પ્રકૃતિનો હિસ્સો, જે પૂરી સૃષ્ટિનો આધાર છે, પૂરી સૃષ્ટિને ચલાવનાર છે, પૂરી સૃષ્ટિનું પૂરી પ્રકૃતિનું આખરી રિઝલ્ટ છે, યાની ફિલ્ટર થયેલો દેહ. આ જ માટીમાંથી આ દેહ બને, પણ આ માટી અફિલ્ટર છે, આ શુદ્ધ છે, એટલા માટે આ પિંડને શ્રેષ્ઠ માટી કહેવામાં આવે છે. આખરી પડાવ પેલું મનુષ્ય, દેવ, દાનવ અને આદિમાનવ, જેને જંગલી માનવ કહેવામાં આવે છે એ પણ મનુષ્યની સૃષ્ટિ છે. જેને દાનવ કહેવામાં આવે છે એ પણ મનુષ્યની સૃષ્ટિ છે. જેને દેવ કહેવામાં આવે એ પણ મનુષ્યની સૃષ્ટિ છે. જેને માનવ કહેવામાં આવે મનુષ્ય, એ પણ મનુષ્ય સૃષ્ટિ. માણસના ચાર ભેદ છે. હવે આપણે વિચારવાનું છે કે આપણે માનવ સૃષ્ટિમાં માનવ છીએ કે દાનવ છીએ કે દેવ છીએ કે જંગલી માનવ જેને આદિ કહેવામાં આવે એ છે. જંગલમાં જે મનુષ્ય છે, પહેલાનો માણસ હતો, એને ખબર ના પડતી, એને કોઈ પ્રકૃતિનું જ્ઞાન જ નહોતું. એ જંગલમાં પ્રાણીઓને ખાઈ લે, ઝાડવાઓને ખાઈ લે, ફળોને ખાઈ લે, પાંદોને ખાઈ લે, રસોઈ પકાવીને ખાવાની પણ ખબર ન પડતી. જે જંગલમાં માનવ રહે છે એને રસોઈ બનાવવાની એ સીધે સીધું જ બધું પ્રકૃતિ એ સીધે સીધું ખાય છે. જેમાં મન છે, બુદ્ધિ અહમ નથી, છે મનુષ્ય, પણ દેવી એને જંગલી કહેવામાં આવે છે, જે મનુષ્યની આકૃતિ છે. બે, દાનવ, જે અહિત કરે છે, જે તમો ગુણથી જીવે છે, દેવી એને દાનવ રાક્ષસ કહેવામાં આવે છે, જે પ્રકૃતિને હાનિ કરે છે. છે મારી સૃષ્ટિ, દેવી મારા દ્વારા જ રચાણી છે. ત્રણ, જેવી મનુષ્ય સૃષ્ટિ જે રજોગુણ છે, જે પોતા માટે જીવે છે, બીજાનું પડાવી લે એને દાનવ સૃષ્ટિ કહેવાય, બીજાનું આંચકી લે એને દાનવ સૃષ્ટિ કહેવાય, બીજાને પીડા આપીને પોતે પ્રસન્ન રહે એને દાનવ સૃષ્ટિ કહેવાય. કારણ કે કોઈ પણ ખુશી તમને મળે એ કોઈના આંસુ પછી આવતી હોય તો એ ખુશી એટલી ખતરનાક અને એટલી ખરાબ છે કે તમારી જિંદગીમાં ખુશી ઘાતક બને છે. આપણી ખુશી કોઈના આંસુથી ન આવવી જોઈએ.
આપણી ખુશી કોઈની હાય કદુઆથી ના આવવી જોઈએ તો એને દાનવ કહેવામાં આવે છે. દેવી રજોગુણ સૃષ્ટિ જે મનુષ્ય જે પોતા માટે જીવે છે, જે પોતાનું જ કરે છે, બીજા માટે જેના જીવનમાં કોઈ ગુણ જ નથી, સ્વયંનું જ કરે છે. જેમાં પશુ સૃષ્ટિ આવી જાય છે, પ્રાણી સૃષ્ટિ પણ આવી જાય, માનવ સૃષ્ટિ પણ આવી જાય છે. દેવી સત્વગુણી સૃષ્ટિ છે જે બીજા માટે જીવે, જેને દેવત્વ સૃષ્ટિ કહેવામાં આવે છે. આપણા માણસમાં જ, હા, એક જ માણામાં ચાર ભાગ પાડ્યા છે. દેવત્વ સૃષ્ટિ યાને આપણે કહીએ ને, પેલો માણસ એટલી મહેનત કરે, એટલું કમાય, પણ જે કમાય ને એના પરિવાર માટે વાપરે, એના સમાજ માટે વાપરે, ઈશ્વરના કાર્ય. દેવ જેવો માણસ જે બીજાનું હિત કરે છે, જે બીજા માટે જીવે છે, જે બીજાને ઉપકારી બને છે, હે દેવી, એને દેવ સૃષ્ટિ કહેવાય. મનુષ્ય દેહમાં જ આ ચારે ચાર સૃષ્ટિ રહે છે. એક તો દેવ સૃષ્ટિ જે સમર્પણ છે, એક રજોગુણી સૃષ્ટિ પોતા માટે જીવે છે, એક તમોગુણી સૃષ્ટિ દાનવ છે, અને જેને ત્રણમાંથી એકય જ્ઞાન નથી, જે જંગલી મનુષ્ય છે. દેવી એ ચારે ચાર મારી જ આકૃતિ છે.